આ કાર્યક્રમના પ્રાયોજક છે.
રાજાણી ચા, રાજાણી અગરબત્તી, રાજાણી મસાલા.
નમસ્કાર દર્શક મિત્રો, Vtv ના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ Bethak Bole Chhe માં હું જનક સ્વાગત કરું છું આપનું. ગત અઠવાડિયે શુક્રવારે આપણે જોઈ બનાસકાંઠાની પાલનપુર બેઠકની સ્થિતિ. દર્શક મિત્રો, Bethak Bole Chhe કાર્યક્રમ રાજ્યનો પ્રથમ ચૂંટણીલક્ષી કાર્યક્રમ છે. આજે અમે વાત કરીશું Vadodara શહેરની નવા સીમાંકન બાદ રચાયેલી Manjalpur વિધાનસભા બેઠક. જોઈએ કે Manjalpur બેઠક આખરે શું બોલે છે. તો Manjalpur વિધાનસભા બેઠક Vadodara જિલ્લાની કુલ તેર બેઠકો છે, જેમાં નવા સીમાંકન બાદ શહેરની કુલ પાંચ બેઠકો બની છે, જેમાંથી બે બેઠકો નવી રચાઈ છે, જેમાંની Manjalpur બેઠક એક છે. જોઈએ Manjalpur બેઠકનું આ સમગ્ર સ્થિતિને.
નમસ્કાર, હું Rohit Chavda, સંસ્કાર નગરી Vadodara માં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંના રાજવીઓ સામાજિક અને શૈક્ષણિક રીતે સુધારાવાદી હતા. મહારાજા સયાજીરાવ ગાયકવાડની વાત કરીએ તો એમણે એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. એનાથી આગળ વધીએ તો મુગલકાલીન મકબરો પણ અહીં જ આવેલો છે. આવા અનોખા Vadodara શહેરની અનોખી એક બેઠકની આજે આપણે મુલાકાત લઈશું. તો ચાલો જઈએ Manjalpur વિધાનસભા મતક્ષેત્રની મુલાકાતે.
Vadodara વિશ્વામિત્રી નદીના કાંઠે વસેલા આ શહેરમાં સદીઓ પહેલા માનવ વસ્તી હોવાના અનેક પુરાવાઓ મળી આવ્યા છે. Vadodara નો આજનો અકોટા વિસ્તાર એક સમયે આકોટકા તરીકે ઓળખાતો હતો. વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરથી અકોટાને વારંવાર નુકસાન થતું હતું, જેના કારણે લોકોએ વડાઝાડ પાસેના વિસ્તાર વડપદ્રકમાં સ્થળાંતર કર્યું. વડપદ્રક પરથી Vadodara શહેર ઉતરી આવ્યાનું એક અનુમાન છે. મરાઠીમાં Vadodara, હિન્દીમાં Baroda અને અંગ્રેજીમાં Baroda કહેવાયું. સત્તરસો એકવીસમાં પિલાજી ગાયકવાડ મુગલ સામ્રાજ્ય પાસેથી Vadodara પર કબજો મેળવી Vadodara ને મરાઠા શાસન હેઠળ લાવ્યા હતા. પેશવાઓએ ગાયકવાડને Vadodara પર વહીવટ કરવાનો હક આપ્યો હતો. સત્તરસો એકસઠની પાણીપતની ત્રીજી લડાઈમાં પેશવાઓની અફઘાનો સામે હાર થઈ અને Vadodara નું શાસન ગાયકવાડોના હસ્તક આવ્યું. અઢારસો બેમાં બ્રિટિશરો સાથે સંધિ કરી બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ સ્વતંત્ર ગાયકવાડી શાસન હસ્તક રહ્યું.
Vadodara નો રાજકીય અને સાંસ્કૃતિક વિકાસનો શ્રેય મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાને ફાળે જાય છે. અઢારસો પંચોતેરમાં સયાજીરાવ ગાયકવાડે ગાદી સંભાળી અને તેમણે Vadodara માં ફરજિયાત શિક્ષણ, અદ્યતન પુસ્તકાલય, ઉચ્ચ શિક્ષણ માટે યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. તેમણે ટેક્સટાઇલ અને ઉદ્યોગોનો વિકાસ કર્યો હતો. સ્વતંત્રતા બાદ Vadodara મુંબઈ રાજ્ય હેઠળ આવ્યું અને ઓગણીસો સાહીઠમાં Gujarat ની સ્થાપના બાદ Vadodara Gujarat નો ભાગ બન્યું.
અઢારમી સદીમાં મરાઠાઓનું બહુ જ એક્સપેન્શન થયું હતું આઉટસાઇડ the Deccan, અને Gujarat માં પણ એમના બહુ આક્રમણ થયા હતા. અને એ એનું સૌથી મોટું પ્રમાણ અને ઇમ્પેક્ટ અને સિગ્નિફિકન્સ છે ગાયકવાડ્સનું આવવાનું. ગાયકવાડ્સ પેશવાઝમાં પણ બહુ કોન્ફ્લિક્ટ હતી, પણ જેમાં કે ગાયકવાડની ઓથોરિટી વધારે શક્તિશાળી હતી ને Vadodara માં એ લોકોએ પોતાનું રાજ્યની Vadodara ની એ લોકોએ પોતાનું બેઝ બનાવ્યું.
Vadodara નો Manjalpur વિસ્તાર શહેરની ઐતિહાસિક ઓળખ સમાન છે. કુતુબુદ્દીન ખાનનો મકબરો, કે જે હજીરા તરીકે જાણીતો છે, તે Manjalpur વિસ્તારમાં આવેલો છે. આ મકબરો મોગલકાળની યાદ અપાવે છે, કારણ કે તેનું સ્થાપત્ય મોગલકાલીન શાસકોએ તૈયાર કરાવ્યું હતું. કહેવાય છે કે Gujarat માં મોગલકાલીન શૈલીમાં તૈયાર કરવામાં આવેલું આ પ્રથમ બાંધકામ છે. ત્યારબાદ મોગલોએ Gujarat માં પોતાના સ્થાપત્યો બનાવ્યા હતા.
અને આ અગર સ્ટ્રક્ચર આપણે કમ્પેર કરીએ તો જે મુગલ સ્ટ્રક્ચર દિલ્હીમાં બનતા હતા એ લાઇન્સ પર આની ડિઝાઇન થઈ હોય એવું લાગે છે, જે કદાચ આપણે એક્સપ્લેન કરીએ તો એક પ્રયત્ન લાગે છે જે જેનાથી કે નવું શાસન જે ઇસ્ટેબ્લિશ થયું છે એનું એક પ્રતીક.
નવા સીમાંકન પ્રમાણે Manjalpur વિધાનસભા બેઠક નવી અસ્તિત્વમાં આવી છે, જેમાં Vadodara શહેર અને રાવપુરા વિધાનસભા બેઠકના કેટલાક વિસ્તારને સમાવાયા છે. આ Manjalpur મત વિસ્તારમાં શહેરી અને ગ્રામ્ય મતદારોનો સમાવેશ થાય છે. મકરપુરા, માણેજા, તરસાલી, વડસર અને દંતેશ્વર સહિત આઠ ગામોનો સમાવેશ આ બેઠકમાં થાય છે. Manjalpur બેઠક પર કુલ મતદારોની સંખ્યા એક લાખ નેવ્યાસી હજાર આઠસો અઠ્ઠાવન છે, એટલે કે બાવન પોઈન્ટ છ ટકા પુરુષ મતદારો અને સુડતાલીસ પોઈન્ટ ચાર ટકા મહિલા મતદારો છે.
મકરપુરા જીઆઈડીસી Manjalpur બેઠકની ઓળખ છે. આ જીઆઈડીસીમાં આશરે ત્રણ હજાર જેટલા એકમો આવેલા છે, જેમાં કામ કરીને આશરે પિસ્તાલીસથી પચાસ હજાર લોકો જીવન નિર્વાહ ચલાવે છે. તો સાથે કૃષિ, પશુપાલન અને ડેરી ઉદ્યોગનો સમન્વય પણ અહીં જોવા મળે છે. Baroda ડેરી આ વિસ્તારમાં આવેલી છે અને તેના કારણે ડેરી ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે.
નાના મોટા અને ટાઈની ઇન્ડસ્ટ્રીઝને તમે જો ગણવા જાઓ તો અઠ્યાવીસોથી ત્રણ હજાર ઉપરના છે અને એની અંદર તમે એમ જુઓ તો ચાલીસથી પિસ્તાલીસ હજાર સરાઉન્ડિંગ આખા અમારા મકરપુરા એરિયાની અંદર વર્કર્સો સમાયેલા છે. અને સૌથી મોટામાં મોટી વાત એ છે કે આજે અમારા વર્કર્સ આજની જે Gujarat ની હરણફાળ જે પ્રગતિ છે, જે ઇન્ડસ્ટ્રીઝ અને એમાં એની અંદર તમે જોવા જાઓ તો સૌથી વધુ ટર્નઓવર પણ અમારું છે.
ઉદ્યોગોની દૃષ્ટિએ Vadodara નું સ્થાન માત્ર Gujarat માં જ નહીં, દેશભરમાં મહત્વનું છે. ઓગણીસો બાસઠ સુધીમાં અહીં બસો ને અઠ્યાસી ફેક્ટરીઓ ધમધમતી હતી. આજે Vadodara માં ફર્ટિલાઇઝર, કેમિકલ, પેટ્રોકેમિકલ્સ, ઓટોમોબાઈલ જેવા ઉદ્યોગોને કારણે ઉદ્યોગોમાં અગ્રેસર છે.
આ જીઆઈડીસી એ સમગ્ર Gujarat ની અંદર ખૂબ જ જેને કહેવાય ને કે સારી રીતે વિકસિત પામી છે. અહીંયા ચારે બાજુ બધી જ મોટી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે ઇલેક્ટ્રિકલ અને એને રિલેટેડ. Vadodara તો એક આખું ઇલેક્ટ્રિકનું એશિયાનું હબ છે. અહીંયા અમારે એન્જિનિયરિંગ પણ સારી એવી ઇન્ડસ્ટ્રીઓ છે, ફાર્મા પણ બેઝ છે. ઇન એન્ડ અરાઉન્ડ સો કિલોમીટરની અંદર અમારી કેમિકલ ફેક્ટરીઓ આવેલી છે. ઓટોમોબાઈલની અંદર પણ તમે જુઓ તો અહીંથી શરૂઆત થઈ હતી કે પહેલાં જનરલ મોટર અને એપોલો ટાયર અને એ બધા આવ્યા. તો આના લીધે જીઆઈડીસી એટલે એક આખું એન્સિલરીની બેઝ બની ગયું છે. અહીંયા તમામ જાતની ઇન્ડસ્ટ્રીઝ, એટલે હું એમ કહું કે એમએસએમઈનું એક હાર્ટ છે, હાર્ટ છે. અને કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝને અહીંયા જો ઓએનજીસી હોય કે એબીબી હોય કે બોમ્બાર્ડિયર હોય કે એલ્સ્ટોમ હોય કે તમે કોઈ બી you say any name, એ દરેકનું એન્સિલરી વર્ક એ જીઆઈડીસી મકરપુરા અને Vadodara ની અંદરના નાના ઉદ્યોગો કરી રહ્યા છે. આ એક બહુ જ મોટામાં મોટી સ્ટ્રેન્થ છે.
Manjalpur બેઠકમાં સમાવાયેલા મોટાભાગના વિસ્તારોનો સમાવેશ કોર્પોરેશનમાં થાય છે. આમ છતાં પાયાની સુવિધાઓનો અહીં અભાવ છે. અહીં રહેતા સિત્તેર ટકા લોકો ગરીબ અને મધ્યમ વર્ગના છે, જ્યારે દસ ટકા લોકો તો સ્લમ એરિયામાં રહે છે. વર્ષો પહેલા આ વિસ્તાર Vadodara થી અલગ હતો, પરંતુ સમય જતા આ વિસ્તાર શહેરમાં ભળતો ગયો. લોકો નારાજ છે, કારણ કે શહેરી વિસ્તારમાં Manjalpur ની ગણતરી થતી હોવા છતાં તે વિકાસથી વંચિત રહ્યું છે. લોકો કોર્પોરેશનને ટેક્સ ચૂકવે છે, પણ જે રોનક Vadodara શહેરમાં જોવા મળે છે તેનો જરા સરખો પ્રકાશ પણ અહીં દેખાતો નથી. અહીં પીવાના પાણીની સૌથી મોટી સમસ્યા છે. ઓછું અને ગંદા પાણીને કારણે અહીં રહેતા લોકો ત્રસ્ત છે. ગંદકીને કારણે રોગચાળાની ફરિયાદ અવારનવાર ઉઠતી રહે છે.
પાણી વગર અમે અવાત્યા કરીએ. આપણે ટેન્કર વાળાને બોલાવે ને એક દિવસ આવે ને છ મહિના નથી આવતો. પાણી હાથરો અમે મરી હેડ્યા આગળ. આ ડમચી છે તો સારું છે, તો વળી એવું પાણી અમે ખારું પણ પીને દિવસ કાઢીએ છીએ.
કેટલો કેટલા સમયથી પ્રોબ્લેમ?
આ તો ખાસું છ સાત મહિના થવાયા. પાણીનો તો અમને બહુ પ્રોબ્લેમ છે, બીજું કશું જ નહીં. પાણીનો ત્રાસ જેટલો તમને કોઈ ત્રાસ નથી.
વડસર ગામ પહેલાં ગામ ગામ હતું, અત્યારે ગામડું છે. એમાં કોર્પોરેશનમાંથી કોઈ બી પાણી આવતું નથી અને વડસર ગામમાં બાર ફળિયા નંબર બેમાંથી કોઈ બી પાણી આવતું નહીં. મોટર મૂકીએ છતાંય પાણી આવતું નથી અને હાઉસિંગમાં લોકો બૈરા પાણી ભરવા જાય છે અને ગટર બટર કોઈ સાફ કરાવતું નથી. ગટર સાફ કરાય તેમાં પૈસા પૈસા લે છે, તોય છતાં ગટરો સાફ કરતા નહીં.
ગટરની બી સમસ્યા છે, ગટરો બી ભરાઈ જાય છે, સાફ કરવા આવતા નથી. આવે તો પૈસા માંગે છે, ગટરોના પૈસા લો સાફ કરવાના, તો પૈસા અમે પાયા પૈસા આલવાના અને તો બી ભરાઈ જતે. કેટલી કમ્પ્લેન આલીએ છે તો પણ આવતા નથી. કેટલી કમ્પ્લેનો જાય ત્યારે આવે છે. અમારા નળમાં પણ એ ગંદુ પાણી ભરાઈ જાય છે.
જે પાણીનું વ્યવસ્થા બરાબર કરશે એને વોટ આપીશું. પછી પાણી પીવાનું તો અત્યારે તો આવતું જ નથી, સામે બંગલામાંથી ભલાઈએ છે, પણ તે તઈ ઝઘડામાં ઝઘડી થાય છે. પછી
એ સિવાય ગટરની કેવી સમસ્યા કોઈ?
ગટર તો છે જ, પણ ગટરની કઈ કોઈ કાર્યવાહી કરવા રાજી જ નહીં. તમે ફોન કરો તો જરીક વાર આવીને જેવું તેવું કરીને આવી જાય છે, કોઈ કરવા રાજી નહીં. અને કોઈ ફોન કરીએ તો કોઈ સાંભળવા રાજી નહીં. પછી જે જે વોટ લેવા આવશે અને પાણીની વ્યવસ્થા નહીં થાય તો વોટ આપવાનો નહીં.
મકરપુરા જીઆઈડીસીને કારણે ઉદ્યોગોનો તો વિકાસ થયો, પણ કોર્પોરેશન કે જીઆઈડીસી આ વિસ્તારને સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહ્યું. તરસાલી વિસ્તાર કે જેનો સમાવેશ Manjalpur બેઠકમાં થાય છે, ત્યાં માત્ર એક આઈટીઆઈ આવેલી છે. આ વિસ્તારમાં કોલેજ કે અન્ય ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાનો શરૂ થયા નથી કે તેનો પ્રયાસ પણ કરાયો નથી. છેવાડાના વિદ્યાર્થીઓને શહેર સુધી ભણવા લાંબા થવું પડે છે.
સવાલ એ છે કે શહેરની અંદર આ આવેલી છે અને એ શહેરની અંદર આવ્યાથી અહીંની જે પ્રાથમિક સુવિધાઓ છે એ પ્રાથમિક સુવિધાઓ બધી કોર્પોરેશનને આધીન હોય છે. અને હંમેશા આપણે જોઈએ છે કે જે તે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટને પ્રાથમિક સુવિધાઓમાં એને ફક્ત એના ટેક્સ કે એની એના પ્રોપર્ટી ટેક્સ કે આપે એટલે એને જ બધું વળતર મળે એવું નથી, એનાથી શહેરનું પણ આખું આયોજન હોય છે અને એ વાતને પણ અમે બહુ જ સારી રીતે સમજીએ છીએ. પણ જે એનું મેન્ટેનન્સ પાર્ટ છે એ અમે ઘણું બધું ગુમાવ્યું છે. જે જોઈએ એ રીતે જીઆઈડીસીનું મેન્ટેનન્સ કોર્પોરેશન અને જીઆઈડીસીના બંનેના જે સહયોગથી જે એમઓયુને કરીને જે થયું એ ન થઈ શક્યું, એનાથી અમે ઘણું ગુમાવ્યું છે.
આશરે ત્રણ હજાર જેટલા એકમો ધરાવતી મકરપુરા જીઆઈડીસીની સ્થિતિ છેલ્લા થોડા સમયથી ખરાબ છે. ઉદ્યોગકારોના મતે પાંચસો જેટલા એકમો એવા છે જે ગમે ત્યારે બંધ થઈ શકે છે. જો કે તેની પાછળનું કારણ મેનેજમેન્ટની ભૂલ છે, પણ આખરે તો તેની અસર લોકોની જિંદગી પર પડે છે.
કદાચ પાંચસો એક ઉદ્યોગો એવા હશે કે જે અત્યારે ઓક્સિજન પર છે, એમને મદદ કરી શકાય, કરવાના પ્રયત્નો ચાલુ હોય છે, પરંતુ એક હાથે તાલી પડતી નથી. ઉદ્યોગકારે અને ઉદ્યોગને સંભાળનાર બંને એકબીજાના પ્રત્યે ધ્યાન રાખી અને કંઈક કરવું જોઈએ. લગભગ પચાસેક ઉદ્યોગો છે કે જે ચાલુ થયા, બંધ થયા, કારણ કે એમની જે કામ કરવાની ઢબ હતી એ હું કેમ આમાંથી વસ્તુ મેળવી લઉં એ હતી. ટેકનોલોજી એમની પાસે હતી, એમની પાસે મેનેજમેન્ટ હતું, પણ એ મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેશન એમને ખોટા માર્ગે દોર્યું અને એ રીતે એને બંધ કરવું પડ્યું.
Manjalpur ની ઓળખ દુનિયામાં જીઆઈડીસીને કારણે છે. લાખો લોકોનું જીવન અહીંના ઉદ્યોગો પર નભે છે. એવા સમયે ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકોની માંગ છે કે અહીં ઉદ્યોગ ધંધાઓને પ્રોત્સાહન આપવા માટે એક્ઝિબિશન સેન્ટર ખોલવામાં આવે તો Manjalpur ને વધુ ફાયદો થઈ શકે છે.
બીજું એક જરૂરિયાત છે જે અમે કહીએ છીએ કે Vadodara એક એવું સેન્ટર છે કે જ્યાં એક પરમેનન્ટ એક્ઝિબિશન સેન્ટર ઊભું કરવાની જરૂર છે, જેથી કરીને Gujarat સરકાર જો આ પરમેનન્ટ એક્ઝિબિશન સેન્ટર માટે કે એની લોકલ ઓથોરિટી જગ્યા ફાળવી અને જો બનાવે તો એટલા બધા નાના નાના ઉદ્યોગકારો અને ઇવન મોટા, સૌથી વધારે પીએસયુ આપણા Baroda માં છે આખા વેસ્ટર્ન બેલ્ટની અંદર. આખા વેસ્ટર્ન બેલ્ટની અંદર રોડ રેલથી કનેક્ટિવિટી આપણા Vadodara ની છે અને અમારા સ્ટેટને મેં તમને કહ્યું એમ કે બધી જ જાતની ઇન્ડસ્ટ્રીઓ સમાયેલી છે, તો એના માટે એક એ બહુ ખાસી જરૂર છે. બીજું જે જરૂરિયાત છે કે ડાયવર્સિફાય માટે, આ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે. નાના ઉદ્યોગોને પોતાની કે પોતાની જે વસ્તુઓ છે, આજે તમે જોવા જાઓ તો નોન ફેરસ મેટલ છે, બ્રાસ, કોપર ને આ તો એટલી મોંઘી દિવસે દિવસે થતી જાય છે, લોકો એને કન્વર્ટ કરી રહ્યા છે પ્લાસ્ટિક્સમાં અથવા તો બીજી બધી બાબતોમાં. તો આ બધા માટેની રિસર્ચ અને એને એડવાઇસ દેતી એક કોઈ પણ જાતની ગવર્મેન્ટ અથવા તો એના ટેકનિકલ, અમે લોકો તો અમારા લેવલે પ્રયત્ન કરીને કરી રહ્યા છે, પણ એવી પણ એક વિંગ ઊભી કરવાની જરૂર છે.
રાવપુરા અને Vadodara શહેર બેઠકમાંથી નવી અસ્તિત્વમાં આવેલી Manjalpur બેઠક પર જ્ઞાતિના ગણિતને જોઈએ તો પાટીદાર ચૌદ ટકા, મરાઠી બાર ટકા, પરમાર આઠ ટકા, સવર્ણ ચૌદ ટકા, બક્ષીપંચ સોળ ટકા, દલિત સાત ટકા, મુસ્લિમ ત્રણ ટકા અને છવ્વીસ ટકામાં અન્ય જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. હાલમાં રાવપુરા અને Vadodara બેઠક બંને ભાજપના કબજામાં છે. ઓગણીસો નેવુંથી રાવપુરા બેઠક પરથી યોગેશ પટેલ સતત પાંચ ટર્મથી ચૂંટાતા આવ્યા છે. ઓગણીસો નેવુંમાં તેઓ પહેલીવાર જનતા દળના ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ ઓગણીસો પંચાણું, ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે અને બે હજાર સાતની ચૂંટણીમાં ભાજપની ટિકિટ પરથી ચૂંટાતા રહ્યા છે. તો નવા સીમાંકન પ્રમાણે આ વખતે Vadodara શહેર બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત કરવામાં આવી છે. Vadodara શહેર બેઠક પર ઓગણીસો નેવુંથી ભાજપનો કબજો રહ્યો છે. ઓગણીસો નેવુંમાં નલિન ભટ્ટ ચૂંટાતા હતા. ત્યારબાદ ઓગણીસો પંચાણુંથી આજ સુધી સતત ચાર ટર્મથી ભૂપેન્દ્ર લાખાવાલા ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટાતા આવ્યા છે.
નવા સીમાંકનથી નવી અસ્તિત્વમાં આવેલી Manjalpur બેઠક પર મુદ્દાઓ વર્ષો જૂના છે. ચૂંટણીની મોસમમાં અહીં મુદ્દાઓની કોઈ કમી નથી. વિપક્ષનો આક્ષેપ છે કે સત્તા પક્ષે Vadodara શહેરમાં એવું તે શાસન કર્યું છે કે જેનાથી વડોદરાની રોનક જતી રહી છે.
Vadodara શહેર Vadodara દેશના દસમાં સુંદર શહેર હતું, આજે બસો બસો બાસઠમાં ક્રમે છે. લાલબાગ બ્રિજ જે ખોટી ડિઝાઇનને કારણે Manjalpur ની જે ટ્રાફિક સમસ્યા સુધારવાની હતી એની જગ્યાએ વધારી દીધી. આ પ્રકારની મુશ્કેલી સર્જનાર આ શાસકોનો અંત નજીક છે, કારણ કે લોકોની પ્રાથમિક સુવિધાઓમાં અસફળ રહેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ હવે એ વિચારવું જોઈએ કે લોકોની પ્રાથમિક સુવિધાઓ ભૂલી ગયા છે. મોટા મોટા હોર્ડિંગો અને જાહેરાતો લગાવી આ Vadodara શહેરને શાંઘાઈ બનાવવાની વાત કરીને ગયા કોર્પોરેશનની ચૂંટણીમાં મત લઈ ગયા અને લોકોએ ખોબે ખોબે મત આપ્યા. શાંઘાઈની વાત છોડો, ફક્ત એક ટાઈમની જગ્યાએ બે ટાઈમ પાણી આપો, સારા રોડ આપો, ગટરો ન ઉભરાવી જોઈએ અને રસ્તાઓ ખાડા વગરના બનાવો. અમારે ગંદકી રહિત, મચ્છર રહિત ખાડોદરા નહીં Vadodara જોઈએ છે.
વિપક્ષના આક્ષેપનો જવાબ સીમાંકનના ગણિતથી સત્તા પક્ષ સમજાવે છે. બે હજાર નવની લોકસભા ચૂંટણી વખતે ભાજપના ઉમેદવારને સૌથી વધુ મત Manjalpur બેઠકમાંથી મળ્યા હતા. શહેરની પાંચ બેઠકોમાંથી સૌથી વધુ મત આ બેઠક પરથી મળ્યા હતા.
નવા સીમાંકન પછી પણ Manjalpur વિધાનસભા બે હજાર નવ પ્રમાણે પણ જોઈએ, બે હજાર નવની લોકસભા Election જ્યારે થયું ત્યારે વિધાનસભા વાઇઝ જે મતો પડ્યા હતા એમાં પણ સમગ્ર Vadodara શહેરમાં સૌથી વધારે મત એ Manjalpur વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની લીડ હતી. સૌથી વધારે લીડ સમગ્ર પાંચ Vadodara શહેરની જે વિધાનસભાની સીટો છે એમાં સૌથી વધારે લીડ એ Manjalpur વિધાનસભામાં હતી. એટલે કોંગ્રેસને પોતાની હાર દેખાય છે, નાસીપાસ થઈ ગઈ છે અને એટલે જ આ જુઠ્ઠાણાઓ ફેલાવી રહી છે.
છેલ્લા બે દાયકાથી જે બે બેઠકો પર ભાજપનો દબદબો છે એ બંને બેઠકો રાવપુરા અને Vadodara શહેરમાંથી Manjalpur વિધાનસભા બેઠક નવી બની છે. રાવપુરા અને Vadodara શહેર બેઠક પણ યથાવત રાખવામાં આવી છે. હવે આ બેઠક પર જીત મેળવવા બંને પક્ષો માટે મહત્વની બની ગઈ છે.
મોટે ભાગે મધ્યમ અને ગરીબ વર્ગની વસ્તી ધરાવતા આ વિસ્તારની પ્રજાનો મિજાજ પારખવો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો છે. જો કે કોંગ્રેસ અને ભાજપ સહિતના પક્ષો આ બેઠકને કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવશે તે નિશ્ચિત છે. Rohit Chavda, VTV, Vadodara.
તો બેઠક Bole છે કાર્યક્રમ Manjalpur વિધાનસભા બેઠક Vadodara જિલ્લાની કુલ તેર બેઠકો છે, જેમાં નવા સીમાંકન બાદ શહેરની કુલ પાંચ બેઠકો બની છે, જેમાંથી બે બેઠકો નવી રચાઈ છે, જેમાંની Manjalpur બેઠક એક છે. આજે વાત કરીશું Manjalpur બેઠકની. અમારી સાથે બે એક્સપર્ટ પેનલ, Rohit Chavda સંવાદદાતા Vadodara અને Satish Mori વરિષ્ઠ પત્રકાર. Rohit, પહેલા રાવપુરા અને હવે Manjalpur બેઠક નવી થઈ છે, વિકાસ થયો છે, ત્યાં લોકોની સમસ્યા કેટલા અંશે હલ થઈ છે, લોકો આખરે શું કહી રહ્યા છે?
આ બેઠક નવી છે, રાવપુરા બેઠક છે અને શહેરવાડી જે બેઠક છે એમાંથી નવી બેઠક બની છે આખી.
હમ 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 હમ
આ વિસ્તારમાં બ્રિજ બન્યા છે, ત્રણથી ચાર નવા બ્રિજ બન્યા છે.
હમ હમ
આ ઉપરાંત એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે.
હમ
વિકાસ થયો છે, પરંતુ ભ્રષ્ટાચારના આક્ષેપો પણ ઘણા થયા છે.
હમ હમ
કામ કામગીરી જે છે ધીમી ગતિએ થઈ છે, એ પણ એક વાત સામે લોકો દ્વારા એક આવી રહી છે.
હમ
આંદોલનો પણ આના માટે થયા છે.
હમ
વાત કરીએ તો પાણી, રોડ રસ્તા અને ગંદકીની સમસ્યા આ વિસ્તારમાં ખાસી એવી જોવા મળી રહી છે અને લોકો દ્વારા અને એક જે પક્ષો દ્વારા આના માટે આંદોલનો પણ આંદોલનો પણ થઈ રહ્યા છે.
હમ હમ હમ
લોકોની એક માંગ છે કે ભાઈ અમારે એવો નેતા જોઈએ છે કે જે અમને વિકાસ આપે, જે અમારા ઘર સુધી આવીને અમને પૂછે, પાણી આપે, રસ્તા આપે અને એક સારું એક શાસન આપે, પ્રાથમિક સુવિધાઓ આપે, એની માંગ એક ઉઠી છે.
હમ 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 પ્રાથમિક સુવિધાઓ આપે. હમ હમ
બાકી વિકાસ તો થયો છે, પણ એક ગતિ ધીમી છે.
હમ
ભ્રષ્ટાચારની જે વાત થઈ એ સામે આવી રહી છે.
બિલકુલ. વિકાસ થયો છે પણ ધીમી ગતિ થયો. Mori સાહેબ, વિકાસ થયો, ધીમી ગતિ થયો. સીમાંકનની હું તમારી પાસે આવીશ વાત. સીમાંકનનું અહીંયા કેવું ગણિત છે?
આ સીમાંકનમાં એવું છે કે આ Manjalpur જે નવી બેઠક બની એ અગાઉ રાવપુરા અને Vadodara શહેરવાળી બેઠકમાંથી જુદી પડીને બની છે.
હમ હમ જી બિલકુલ, જુદી પડી. હમ
એટલે જે યોગેશભાઈ જે બેઠક જીતેલા, રાવપુરા બેઠક, બરાબર ને Rohit, એ બેઠકનો સાઠ ટકા જેટલો વિસ્તાર આ Manjalpur માં આવ્યો છે.
હમ હમ જી બિલકુલ બિલકુલ. હમ Manjalpur. હમ હમ
અને Vadodara શહેરના એકવીસ નંબર, બાવીસ નંબર, ત્રેવીસ, ચોવીસ અને પચીસ પાંચ વોર્ડનો આ એક વિધાનસભા મત વિસ્તાર બન્યો છે Vadodara શહેરના.
હમ જી જી
બીજું એમાં અમુક Manjalpur, મકરપુરા, જાંબુઆ, કલાલી, તરસાલી, જીઆઈડીસી વિસ્તાર મકરપુરાનો, એ બધા વિસ્તારો આ બેઠકમાં આવેલા છે.
હમ હમ
અને આ બેઠકની તાસીર આમ જોવા જઈએ, યોગેશભાઈના સંદર્ભમાં જોઈએ રાવપુરા, તો ઓગણીસો નેવું પછી યોગેશભાઈ સિવાય કોઈ નથી, સતત પાંચ વખત ચૂંટાઈ આવે છે.
હમ બિલકુલ, રાવપુરા. હમ સતત પાંચ વાર. હમ
એક બહુ સીધા સાદા સિમ્પલ વ્યક્તિ છે, પોતે કાયમ તમે એમને બંડીમાં જ જુઓ એવા એક વ્યક્તિ છે.
હમ <laughs> જી
ખિસ્સામાં હાથ નાખીને વિધાનસભામાં કે સચિવાલયમાં એ જ રીતે આપણને જોવા મળે.
હા
એટલે એક સાદગીના કારણે પ્રજા માનસમાં એમની એક સેવાભાવી કાર્યકર તરીકેની છાપના કારણે નેવું પછી સતત ચૂંટાતા આવ્યા છે.
હમ હમ હમ
અને એનો પણ જો એક આપણે ઇતિહાસ જોઈએ નેવું પછી, તો છેલ્લી બે હજાર બે
હમ જી હમ
અને બે હજાર સાતની ચૂંટણીમાં બે હજાર બેમાં ચોસઠ હજાર વોટની સરસઈથી જીતી આવેલા છે અને બે હજાર સાતની ચૂંટણીમાં બાવન હજાર વોટથી ચૂંટાઈ આવેલા, એટલે પચાસ હજાર વોટ કરતાં છેલ્લી બે ચૂંટણીમાં એમની સરસઈ પચાસ હજાર કરતાં વધારે વોટની હતી.
હમ જી હમ વધી છે. હમ
જોકે એ વખતે બે લાખ પચાસ હજાર જેટલા વોટર્સ હતા, પણ આ નવા સીમાંકનમાં એક લાખ નેવ્યાસી હજાર વોટની આ સીટ બની છે.
હમ હમ હમ
એટલે આમ જોવા જઈએ તો થોડો તફાવત છે.
હમ
અને આ બેઠક પર જે કુલ પંદર કોર્પોરેટર છે પાંચ વોર્ડના, એમાં પાંચ કોંગ્રેસના છે, દસ ભાજપના છે.
હમ જી, હમ હમ
એટલે હવે આ બેઠક ઉપર કેવી ટક્કર થાય છે એ આગામી દિવસોમાં જ ચિત્ર સ્પષ્ટ થશે.
જી બિલકુલ જોવા મળે. બિલકુલ. Rohit, સીમાંકનની જ વાત કરું, Vadodara ના Manjalpur માં આપ ગયા છો, ત્યાં સીમાંકનની અસર ત્યાં કેટલી જોવા મળશે?
આ સીમાંકન બાદ વાત કરીએ તો એકવીસ, બાવીસ અને પચીસ વોર્ડ છે એ રાવપુરામાંથી આવે છે અને ત્રેવીસ વોર્ડનો કેટલોક ભાગ પણ રાવપુરામાંથી આવે છે.
હમ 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 હમ
આ ઉપરાંત ત્રેવીસ અને ચોવીસ વોર્ડ જે છે એ શહેરવાડીમાંથી આવે છે.
હમ
આ આ જે નવા સીમાંકન બાદ જ્ઞાતિગત રાજકારણની વાત કરીએ તો Vadodara શહેરવાડી વિસ્તારમાંથી લગભગ દસ હજાર જેટલા પટોલ વોટર્સ Manjalpur માં આવશે અને બાર હજાર જેટલા વોટર્સ મરાઠીના આ વિસ્તારમાં આવશે.
હમ પટેલ. હમ હમ હમ
આ ઉપરાંત રાવપુરા બેઠકની વાત કરીએ તો રાવપુરામાંથી પણ લગભગ સોળ હજાર જેટલા વોટર્સ પટેલોના છે અને એ આ બેઠક પર આવશે અને મરાઠી મતદારોનું પણ ખાસું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે.
હમ હમ બિલકુલ
એટલે આ ભાજપ આ બેઠક પર યોગેશ પટેલને અજમાવી શકે છે. ભાજપનું વર્ચસ્વ છેલ્લી પાંચ બેઠક પરથી રહ્યું છે.
બિલકુલ, એ એના ઉપર આપણે આવીશું. Mori સાહેબ, જ્ઞાતિના ગણિતની જ વાત કરીએ, પાટીદાર, બક્ષી પંચ અને મરાઠી મતદારોનું અહીંયા વર્ચસ્વ, આ ત્રણેય જે જ્ઞાતિ છે એનો રોલ કેટલો રહેશે?
હવે એમાં ચૌદ ટકા જેટલા પટેલ છે, બાર ટકા જેટલા મરાઠી છે, પછી બધી પચરંગી એ જ્ઞાતિઓ કહેવાય એ પ્રકારની વસ્તી ધરાવતો આ વિસ્તાર છે.
હમ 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 બિલકુલ જ્ઞાતિઓ છે. હમ હમ
એટલે આમાં મોટા ભાગે પાર્ટી એવું કરતી હોય છે કે જૂના ઉમેદવારો હોય કે જે આ રીતે પાંચ પાંચ ટર્મથી જીતી આવતા હોય તો એવાને રિપીટ કરે એવું બનતું આવે છે.
હમ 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 હમ
પણ હવે ઓરિજિનલ એમની જે બેઠક હતી એનો અમુક વિસ્તાર પાછી એક નવી બેઠક બનેલી છે, જે Vadodara ની કુલ તેર પૈકી પાંચ બેઠક શહેરમાંથી છે.
હમ જી, પાંચ શહેરી વિસ્તારમાં છે. હમ
એ શહેરની કદાચ એવું પણ બને કે જે શહેરની બીજી બેઠકો છે ત્યાંથી પણ આ યોગેશભાઈને લડાવવામાં આવે તો આ બેઠક ઉપર નવા ઉમેદવારને પણ મૂકવામાં આવે, અથવા તો પાર્ટી સ્ટ્રેટેજિકલી કે પોતાની એક વ્યૂહરચનાના ભાગરૂપે એવું કરે કે આ નવો વિસ્તાર છે ત્યાં યોગેશભાઈને લડાવે અને યોગેશભાઈનો જે જૂનો વિસ્તાર છે ત્યાં નવા ઉમેદવારને મૂકે, એટલે બંને બાજુ બેનિફિટ મળે એ ટાઈપની વ્યૂહરચના પણ પાર્ટી વિચારી શકે છે.
હમ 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 Rohit, અન્ય જ્ઞાતિઓનું પટેલ હોય, બક્ષીપંચ હોય, મરાઠી સિવાય અન્ય જ્ઞાતિઓનું પણ અહીંયા પ્રભુત્વ છે, તો એ જ્ઞાતિનો કેટલો રોલ રહેશે?
પટેલ અને મરાઠી મતદારો તો છે જ, આ ઉપરાંત દરબારની એક દરબારનું પણ ક્ષત્રિયોનું પણ પ્રભુત્વ અહીં દેખાય છે.
હમ હમ ક્ષત્રિય. હમ હમ
આ ઉપરાંત વાત કરીએ તો જે વાણિયા છે, વાણિયા જ્ઞાતિની, એનું પણ એક ખાસું એવું પ્રભુત્વ અહીં જોવા મળી શકે છે.
હમ વણી. હમ જી.
વાત કરીએ તો પટેલોની લગભગ છવ્વીસ હજાર જેટલા વોટ અહીં છે, મરાઠીના બાર હજાર જેટલા વોટ છે, બાર બાર ટકા વોટ છે, પરમારના આઠ ટકા છે, સવર્ણના ચૌદ ટકા જેટલા વોટ છે, બક્ષીપંચના સોળ ટકા વોટ છે.
હમ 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 હમ
પણ કહી શકાય કે પાટીદારોનું એક આ બેઠક પર વર્ચસ્વ જોવા મળે છે, પરંતુ એક શહેરનો વિસ્તાર હોવાથી અને ગ્રામીણ વિસ્તાર પણ એટલે ફિફ્ટી ફિફ્ટી એક એ પચાસ પચાસ ટકા જેટલું ગણિત બહાર આવ્યું છે.
વર્ચસ્વ છે. હમ પચાસ પચાસ ટકા બંને. હમ હમ
એ જોતાં કહી શકાય કે જ્ઞાતિના સમીકરણો અહીં કામ નહીં કરે, કારણ કે શહેરી વિસ્તાર હોવાના કારણે શહેરમાં એક ઉમેદવારને કોઈ જે જે હોય છે જે ઉમેદવારને વોટ આપવાની વાત એક એ વાત અહીં દેખાતી નથી.
હમ હમ
માટે એક જ્ઞાતિગત રાજકારણ અહીં કામ નહીં કરે એવું લાગે છે.
બિલકુલ Mori સાહેબ, જ્ઞાતિગત રાજકારણ કામ નહીં કરે, Rohit કેવું છે, પરંતુ Manjalpur બેઠકમાં નવી બની, શહેરી અને ગ્રામીણ મતદારો સરખા સરખા છે, આવી પરિસ્થિતિમાં શું થાય?